બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસરની પ્રવૃત્તિ પર કડક પગલાં લેવા અને વાહન ચાલકોને કાયદાનો પાઠ ભણાવવા માટે પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખાને સૂચના આપવામાં આવી હતી. તે અન્વયે જિલ્લા ટ્રાફિક શાખાના P S I A N Gohil, A S I Lakhamshibhai Fafal, Pravinbhai, Nitesh Vasava વગેરે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે આરોપી સોહનલાલ તિલકરામ ધોબી પોતાના કબજાની એક્ટિવા નંબર જીજે બાર ઈક્યુ બે હજાર એકસો અગિયાર, ગોવિંદરામ સુબારાજુ રાવબલા પોતાના કબજાની Ford Figo car number G J બાર સીજી આઠ હજાર આઠસો એકવીસ, ભીખાભાઈ કાંતિભાઈ ગરો પોતાના કબજાની મોટરસાયકલ નંબર જીજે બાર ડીપી પાંચ હજાર છસો પચીસ જઈ રહ્યા હતા, ત્યારે કેફી પીણું પીધેલા ત્રણેય વાહન ચાલકો જણાતા જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આરોપીઓને પોલીસ લોકઅપમાં ધકેલી દીધા હતા. ત્રણેય શખ્સો સામે વાહનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.